Vadodara શહેરના સુભાનપુરા રામેશ્વર મહાદેવ મંદિર ખાતે રામેશ્વર મહાદેવ મંદિર કમિટી, શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સુભાનપુરા ખાતે સૌભાગ્યવતી મહિલાઓને ફળનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વિતરણ કાર્યક્રમમાં પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, શ્રી રામેશ્વર યુવક મંડળ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ કાર્તિક ચૌધરી સહિત વટ સાવિત્રીની પૂજા અર્ચના કરનાર સૌભાગ્યવતી મહિલાઓ ઉપસ્થિત રહી હતી અને આ તમામ મહિલાઓને ફળ તથા લસ્સીનું પ્રસાદી રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું.
આજનો દિવસ એટલે વડ સાવિત્રી દિવસ. જે વડ સાવિત્રી દિવસ એટલે અમારી સૌભાગ્યવતી બહેનોને આ આપણા પતિના આયુષ્ય માટે આ વડ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. અને વડ સાવિત્રી દિવસની હરેક સૌભાગ્યવતી બહેનોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. સાથે સાથે આજે તમે જોઈ રહ્યા છો કે સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ અને રામેશ્વર યુવક મંડળ દ્વારા કેળા અને કેરી અને સાથે સાથે લસ્સીનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. અને બહેનો સૌ સાથે મળીને આ પૂજા કરે છે. અને આ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે આ યુવક મંડળ છે અને આ બહુ ધામધૂમથી આ બહેનોને ફ્રૂટ અને લસ્સીનું વિતરણ કરે છે. સાથે સાથે જે નકોરડા ઉપવાસ બહેનો જે એના પતિના આયુષ્ય માટે આ ઉપવાસ કરે છે. અને આ જે આજનો દિવસ એટલે અમારી સૌભાગ્યવતી બહેનોને ખૂબ ખૂબ હું શુભકામનાઓ આપું છું.
આજરોજ વડ સાવિત્રી દિવસ નિમિત્તે વડોદરાની તમામ સૌભાગ્યવતી બહેનોને, માતાઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો આ દિવસ જે જેમના પતિ માટે પોતે નકોડા ઉપવાસ કરીને અહીંયા દિવસ રાત એક કરીને કે જે હંમેશા તેમના માટે આયુષ્યભર તેમની ચિંતા કરતા હોય છે, એવી તમામ બહેનોને ફરીથી એક વખત શુભેચ્છા પાઠવું છું. ત્યારે આજના દિવસે રામેશ્વર યુવક મંડળ તેમજ રામેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તરફથી તેમજ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આજના દિવસે ફ્રૂટ વિતરણ તેમજ લસ્સીનું અહીંયાથી વિતરણ કરવામાં આવ્યું છે. આ તમામ વ્યવસ્થા દર વર્ષની જેમ કરવામાં આવે છે એવા અમારા પ્રમુખ એવા કાર્તિક દાદા અને તમામ મંડળના જે યુવાનો છે, વડીલો છે, તેમના માધ્યમથી દર વર્ષે આ વ્યવસ્થા કરવામાં આવે છે. એટલે ફરીથી એક વખત તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું, ખાસ કરીને માતાઓને અને મહિલાઓને પણ શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ વડ પૂર્ણિમા નિમિત્તે અમારા પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ આયરે, પૂર્ણિમાબેન આયરે તથા રનિંગ કાઉન્સિલર શ્રીરંગભાઈ આયરે એમના માર્ગદર્શન હેઠળ દર વર્ષની જેમ વડ પૂર્ણિમા નિમિત્તે મહિલાઓ માટે કેળા, કેરી અને લસ્સીનું વિતરણ રાખેલું છે. રામેશ્વર યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ અને સાઈનાથ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ સુંદર આયોજનનો કાર્યક્રમ કરેલો છે. આ મહિલાઓ બધા આ આયોજનનો લાભ લઈ રહ્યા છે. ધન્યવાદ.